બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ખેડૂતોના હિતમાં સાત મોટા નિર્ણયો લેવાયા છે. કેબિનેટે ખેડૂતો માટેની સાત યોજનાઓની મંજૂરી આપી દીધી છે. આ અંગે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે કેબિનેટે ખેડૂતોની જિંદગી સુધારવા અને તેમની આવક વધારવા માટે સોમવારે સાત મોટા નિર્ણયો લીધા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં કૃષિ ક્ષેત્રે સાત મોટા નિર્ણય લેવામાં આવ્યા છે, જે માટે લગભગ ચૌદ હજાર કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. વધુ વિગતો સાથે વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, જે રીતે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ખેડૂતોના હિતમાં સાત મોટા નિર્ણય લેવાયા.
બિલકુલ, કેન્દ્રીય કેબિનેટની વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં આજે જે બેઠક મળી હતી તેની તેની અંદર ખાસ કરીને કૃષિ ક્ષેત્ર માટે જે સાત મોટા નિર્ણય લેવામાં આવ્યા છે, જેની અંદર લગભગ તેર હજાર નવસો ને છાસઠ કરોડ રૂપિયાની જે સાત અલગ અલગ યોજનાઓ છે તેને મંજૂરી આપવામાં આવી છે. તેની અંદર આ અંગેની જે જાહેરાત કરતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આનાથી ખેડૂતોની જિંદગી સુધારવા અને તેમની આવક વધારવા માટે જે સરકારે નિર્ણય કર્યો છે તેની અંદર સૌથી મહત્વનો જે પ્રથમ નિર્ણય છે એ છે ડિજિટલ એગ્રીકલ્ચર મિશનનો. એટલે કે આ મિશન કૃષિ માટે જે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવા માટેનું છે, જેની અંદર લગભગ અઠ્યાવીસો ને સત્તર કરોડ રૂપિયાનું રોકાણ કરીને ડિજિટલ એગ્રીકલ્ચર મિશન છે તે ઊભું કરવામાં આવશે. ઉપરાંત જે અન્ય મહત્વના જે નિર્ણય છે તેની અંદર ખોરાક પોષણના પાક વિજ્ઞાન માટે ઓગણચાલીસો ને ઓગણએંસી કરોડ રૂપિયાની જે યોજના છે તેને પણ મંજૂરી આપવામાં આવી છે. એ સિવાય જે કૃષિ શિક્ષણ અને વ્યવસ્થાપનને જે મજબૂત કરવા માટે બાવીસો ને એકાણું એકાણું કરોડની જોગવાઈ સાથેનો જે એક કાર્યક્રમ છે તેને પણ કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી દીધી. ઉપરાંત જે સરકારે ટકાઉ પશુધનના જે સ્વાસ્થ્ય માટે સત્તરસો ને બે કરોડ, ઉપરાંત જે બાગાયત વિકાસ માટે આઠસો સાહીઠ કરોડ રૂપિયાની જે ફાળવણી હતી તેને પણ મંજૂરી આપી છે. એ સિવાય કૃષિ વિજ્ઞાન કેન્દ્રો માટે બારસો ને બે કરોડ રૂપિયાની જે ફાળવણી કરવામાં આવેલી છે તેને પણ મંજૂરી આપી છે. એ સિવાય સૌથી મહત્વનું એક કહી શકાય એવું કે કુદરતી સંસાધન જે વ્યવસ્થાપન છે તેને મજબૂત કરવા માટેના નિર્ણયના ભાગરૂપે અગિયારસો ને પંદર કરોડની યોજનાને મંજૂરી આપવામાં આવી છે. એટલે ઉલ્લેખનીય છે કે આ સિવાય પણ કેન્દ્રીય કેબિનેટની બેઠકની અંદર સેમિકન્ડક્ટર મિશન સહિતના અનેક અનેક નિર્ણયો છે તે કરવામાં આવ્યા છે.
બિલકુલ વિજય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. જે રીતે કૃષિ ક્ષેત્ર માટે સાત મોટા નિર્ણય લેવામાં આવ્યા છે.